નામકરણ સંસ્કાર એટલે શું? કે આપણે આપણા ઘરે જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે એનું જે નામ પાડવાનું હોય ને, અહીંયા વાત છે નામકરણ સંસ્કારની. હવે એ નામકરણ સંસ્કાર, નામ પાડવું, હવે આધુનિક સમયમાં ઘણી જગ્યાએ હવે એવા પ્રસંગો દેખાઈ રહ્યા છે, આપણે જોઈ રહ્યા છે કે કોઈ ટીવીમાંથી કોઈ મમરા વેરે અને નામ ઉજાગૃત થાય છે, જાણે ટીવીએ નામ પાડ્યું છે બાળકનું. કોઈ જગ્યાએ પડદા ખસી રહ્યા છે, નામ છે એવું લાગે કે પડદાએ નામ પાડ્યું. કોઈ જગ્યાએ કોઈ અમુક બલૂન ફોડે ને એમાંથી કંઈક નામ ટપકતા હોય ને એવું લાગે કે બલૂને નામ પાડ્યું, પણ હકીકતમાં નામ તો કોણ પાડે? નામકરણ સંસ્કાર શું હોય છે? એટલો આધુનિક રીતે બધું થઈ રહ્યું છે અને થવું જોઈએ, એનો કોઈ વિરોધ નથી. જેને જે ઈચ્છા હોય એ જ કરવાના છે, કોઈ કોઈનું શ્રવણ નથી કરતા, પણ કોઈ પણ રીતે આપણે કરીએ, પણ એમાં જે મૂળ પરંપરા છે, મૂળ આપણા સોળ સંસ્કાર છે, મૂળ આપણા શાસ્ત્રોના આચાર છે, એને કદી ના ભૂલવું. કારણ કે તમે બધાને પણ તમને તમે જ પોતે જોઈ રહ્યા હશો કે લગ્ન સંસ્કારમાં શું થઈ રહ્યું છે, અન્ય સંસ્કારોમાં શું થઈ રહ્યું છે, તો એ કેટલી હદ સુધી થવું જોઈએ કે સત્ય છે કે અસત્ય છે, એ બધો નિર્ણય તમારી ઉપર છે. પણ મારી ફરજમાં એ આવે છે કે નામકરણ સંસ્કાર એ શાસ્ત્ર પ્રમાણે શું, કારણ કે આપણે બધા જ વારે ઘડીએ સંસ્કારોની વાત કરીએ છીએ, સોળ સંસ્કાર સોળ સંસ્કાર બોલીએ છીએ, પણ સોળ સંસ્કારમાંથી એક જ સંસ્કાર જેને ખોડો ભરવો, સીમંતોનયન સંસ્કાર, અને બીજો છે વિવાહ સંસ્કાર, અને નાનપણમાં સીધું જ માથું મુંડાવી દેવું એટલે કે બાલ મુવાડા કહેતા હોય કે ચૌલનયન સંસ્કાર. આના સિવાય બીજા તેર સંસ્કાર ક્યાં થાય ખબર નથી પડતી. તો આજે હું તમને શાસ્ત્ર પ્રમાણે નામકરણ સંસ્કારનું મહત્વ, નામ કોણ પાડી શકે એ બધું જ હું તમને શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય, વિડીયો, સત્સંગ પસંદ આવે લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે સૌથી પહેલી વાત, નામ કોણ પાડી શકે? ફોઈ પાડી શકે, માસી પાડી શકે, બહેન પાડી શકે, મામી પાડી શકે કે કોણ પાડી શકે? આમાંથી કોઈ જ ના પાડી શકે. નામ પિતા પાડી શકે, શાસ્ત્રોનું કથન છે, બીજા કોઈનો અધિકાર નથી. હા, હું ફોઈઓનો હક નથી અહીંયા છીનવા બેઠો, કે એવું નથી કહેતો કે ફોઈને કંઈ આપવું નહીં, નામકરણ નિમિત્તમાં કંઈક આપી દેવું. નામ સંસ્કાર કરીએ ત્યારે આપણે પરિવારમાં બધાની સલાહ સૂચન લઈએ છીએ, બધાને પૂછીએ છીએ કયું નામ સારું, કયું નામ સારું, પણ અંતે માતા અને પિતા જ નક્કી કરે કે પોતાના બાળકનું નામ શું હશે, એવું શાસ્ત્રોનું કથન છે, જે હું તમને આજે શ્રવણ કરાવીશ. બીજા નંબરમાં મૂળ વસ્તુ પહેલાં તમે આ શ્રવણ કરો કે ઘણી જગ્યાએ રીતિ રિવાજ પ્રમાણે છઠ્ઠીના દિવસે જ નામકરણ સંસ્કાર થાય છે, એવા ઘણા સમાજ છે, મારે બીજું કંઈ વધારે નથી કહેવું. પછી ઘણા દેશકાળ પ્રમાણે અમુક દેશોમાં ચાર પાંચ દિવસમાં નામ પાડવું જ પડે, નહીં તો બર્થ સર્ટિફિકેટમાં પ્રોબ્લેમ થાય, તો એ દેશકાળ પ્રમાણેની પરિસ્થિતિ થઈ. અમુક જગ્યાએ સવા મહિને, અમુક જગ્યાએ પંદર દિવસે, અમુક મહિના, અમુક જગ્યાએ છ દિવસે, અમુક જગ્યાએ દસ દિવસે. ચલો એ ઠીક છે, પણ આ બધાની અંદર મૂળ વિષય તો આપણો શાસ્ત્ર જ હોવું જોઈએ કે શાસ્ત્ર પ્રમાણે આપણે નામકરણ સંસ્કાર કેવી રીતે કરવા. તો સૌથી પહેલાં એ નામકરણ સંસ્કારમાં એક માતા પિતા નામ પાડી શકે ને એમાંય ખાસ કરીને પિતા. બીજું ગુરુ નામ પાડી શકે, જે તમારા ગુરુ હોય તે તમે જેને ગુરુ બનાવ્યા હોય એ નામ પાડી શકે. ત્રીજા બ્રાહ્મણ નામ પાડી શકે. એનું ઉદાહરણ પણ હું તમને આપું છું શાસ્ત્રનું. એક શ્રી કૃષ્ણ ભગવાન બલરામજીનું નામ કોણે પાડ્યું હતું? બ્રાહ્મણ વેશે શંકર ભગવાને. રામાયણ તમે ઉઠાવીને જોઈ લો, રામચંદ્ર ભગવાન, લક્ષ્મણજી, શત્રુઘ્ન અને ભરતનું નામ કોણે પાડ્યું હતું? શિવજીએ બ્રાહ્મણ વેશમાં. એટલા જેટલા શાસ્ત્રના ઋષિ મુનિ દેવતાઓ આદિ તમે ગ્રંથો બધા ઉઠાવીને જોઈ લો, નામકરણ સંસ્કાર કોણે પાડેલા છે, એટલે તમને પ્રમાણ મળી જશે, મારે વધુ કહેવાની જરૂર નથી. હવે જ્યારે નામકરણ કરવામાં આવે છે ત્યારે એનો સંકલ્પ શું છે કે મમ અસ્ય, અસ્ય ક્યારે કહેવાય કે જ્યારે ગુરુ કે બ્રાહ્મણ નામકરણ કરે ત્યારે અસ્ય એટલે કે આ, અને મમ એટલે મારું, મમ શિશોઃ બીજગર્ભ સમુદ્ભવૈનૌ નિબર્હણાયુઃ અભિવૃદ્ધિ દ્વારા તથા સુતિકા શુદ્ધિપૂર્વકમ શ્રી પરમેશ્વર પ્રીત્યર્થમ જાતકસ્ય નામકરણ સંસ્કારાખ્ય કર્મ કરીશે. પછી આગળ છે તદંગત્વેન ગણપતિ માતૃકા સૂર્યાદિ પૂજન આદિ, આ બધું પણ એમાં આવે છે. માનસિક પૂજા પણ કરો તો ચાલશે. તો આ આવ્યું કે મમ એટલે મારા બાળકની, બીજા કોઈના નહીં, મારા બાળકનું નામકરણ સંસ્કાર હું કરી રહ્યો છું, અથવા બ્રાહ્મણો એમ કહે, બ્રાહ્મણો એમ સંકલ્પ મુકાવે કે કરાવી રહ્યા છે. તો એક આ પ્રમાણે તમને મળ્યું. હવે એ નામકરણ સંસ્કાર કરવામાં કેવી રીતે આવે? તો કાંસાની થાળી કે તાંબાની થાળી કે કથરોટ એવું લઈ એમાં બધા ચોખા પાથરી દેવાના અને સ્વર્ણ શલાકા એટલે કે સોનાની લાકડી અથવા તો ચાંદીની લાકડી, અને કશું ના હોય તો દાભની સળીને, એ ના હોય તો આંગળીથી પણ તમે કરશો અંતે તો ચાલશે. હવે એમાં શું હોય છે કે સૌથી પહેલાં એ જે થાળી હોય એમાં ગણપતિ દાદાથી માંડી ઈષ્ટ દેવતા બધાના આમ કરીને નામ લખવાના, ઉપર જ લખતું જવાનું, એક લખીને ભૂસવાનું, લખીને ભૂસવાનું એવું નથી કરવાનું, નામ લખતું જવાનું. પછી હવે એ બાળકનો જે મહિનામાં જન્મ થયો છે, આપણે ચૈત્ર મહિનાથી શરૂ કરીએ આપણા હિન્દુ શાસ્ત્રના કે ગુજરાતી મહા જે છે કારતક માગશર પોષ મહા, તો સૌથી પહેલાં એનું નામ આવશે.
એના પછી અહીંયા લખેલું છે, એનું પણ પ્રમાણ કહું કે ચૈત્રાદિ ક્રમદો, એટલે કે ચૈત્રથી આરંભ કરી એનું કેલ્ક્યુલેશન કરવું. હવે આ જે બાર મહિના છે ને, બારે બાર મહિનામાં વિષ્ણુ ભગવાનના બાર નામો સાથે એક એક મહિનો જોડાયેલો છે. એટલે કે ઉપેન્દ્રો, યજ્ઞ પુરુષો, વાસુદેવસ તથા હરિ, યોગીશઃ પુંડરીકાક્ષો માસનામ અન્ય અનુક્રમાત. એટલે આ બાર મહિના બાર ભગવાન વિષ્ણુના નામ. જેમ કે ચૈત્ર મહિનો હોય તો ઉપેન્દ્ર, પછી વૈશાખ હોય તો યજ્ઞ, એ રીતે બાર વિષ્ણુ ભગવાનના નામ અનુસાર નામ પાડવું. એટલે સૌથી પહેલાં મહિનાનું નામ આવશે, પછી ઓમ ભૂર્ભુવસ્વઃ નામ દેવતાય નમઃ, એનાથી સામાન્ય પૂજા આદિ કરવી. પછી એ બાળકને માતાના ખોળામાં બેસાડવું. માતાના ખોળામાં બેસાડી અથવા ગુરુ હોય તો ગુરુના ખોળામાં બેસે અથવા પિતાના ખોળામાં બેસે. અને એના પછી જમણા કાનમાં, બાળકના કાનમાં કહેવાનું. કોણ કહેશે? ફોઈ નહીં, પિતા કહેશે. શું કહેશે? હે કુમારત્વમ ગણપતિ ભક્તોસી, અર્થાત હે કુમાર, અથવા બાળકી હોય તો કુમારિકા, માતા હોય તો કુમારિકા, હે કુમારિકા તું ગણપતિની ભક્ત બનજે, હે કુમાર તું ગણેશનો ભક્ત બનજે. અને પછી જો બ્રાહ્મણો હોય કે ગુરુ હોય તો આગળ આશીર્વાદ છે કે સર્વાન બ્રાહ્મણાન અભિવાદય. પછી બ્રાહ્મણો કહેશે અભિવાદયામી આયુષ્માન ભવ સૌમ્ય, અર્થાત એનું આયુષ્ય લાંબુ થાય. આ બધું સેમ આવશે, પણ મૂળ વિષયની જ વાત કરીશું, સત્સંગ કરીશ. પછી શું કીધું? કુળદેવી. જુઓ અહીંયા શાસ્ત્રનું પ્રમાણ છે કે કુળદેવી વગર ગણપતિ પછી કુળદેવી આવ્યા, એના વગર કશું ના થાય. ઘણા સંપ્રદાયો તો આપણા ઘરમાંથી શિવજી, માતાજી, કુળદેવી બધા ભગવાનને ઉઠાવી ઉઠાવીને ગામની બહાર ને ઘરની બહાર મુકાવ્યા છે, પણ એવું ક્યારેય કરતા નહીં. નહીં તો બીજી ત્રીજી ચોથી પેઢીએ કંઈક ના કંઈક બધું થઈ શકશે. આપણે એ વિષયને હમણાં સાઈડમાં મૂકું, પણ મારી ફરજ છે કે થોડું થોડું તમને કહેતો રહું. પછી બીજા નંબરમાં કુળદેવી, કે હે કુમારત્વમ અમુક અમુક એટલે તમારા જે કુળદેવી હોય, જેમ કે કોઈની અંબેમાં છે તો હે કુમારત્વમ દુર્ગા કુલદેવ્યા ભક્તોસી, અર્થાત હે બાળક, હે કુમારિકા, તું મા કુળદેવીની, મા દુર્ગાની ભક્ત બનજે. પછી એ સેમ આશીર્વાદ આદિ આવશે. એના પછી બાર મહિનાના જે નામ હમણાં મેં શરૂઆતમાં કીધું ગુજરાતી અનુસાર ભગવાન વિષ્ણુના, એ પ્રમાણે મહિનાનું નામ આવશે. જેમ કે હે કુમારત્વમ માસ નામના અમુક શર્માસી, એટલે જે મહિનો ચાલતો હોય એનું નામ. પછી જે નક્ષત્રમાં બાળકનો જન્મ થયો હોય એ આવશે. હે કુમારત્વમ નક્ષત્ર નામના અમુક શર્માસી, એટલે જે નક્ષત્રમાં એ બાળક કે બાળકીનો જન્મ થયો છે અહીંયા એનું નામ આવશે. અહીંયા શર્માસી વર્માસી એ નામકરણ સંસ્કાર દરમિયાન જો તમે બ્રહ્મદેવને આમંત્રિત કર્યા હોય તો એ બધું સમજે છે. શર્માસી કે વર્માસી કે ગુપ્તોહમ એ બધું એમાં આવી જશે. અન્યથા આ જ રીતે આચરણ કરવું. ગુરુ હશે તો એ એમની રીતે આચરણ કરશે. પછી નક્ષત્ર પછી આવ્યું હવે વ્યવહારિક નામ. વ્યવહારિક નામ એટલે તમે જે નામ પાડવાના છો એ નામ. હવે અહીંયા શું લખ્યું છે કે માતા પિતાની રુચિ અનુસાર નામ રાખવું.
માતા પિતાનો પ્રથમાધિકાર, માતા પિતાનો પોતાના સંતાન ઉપર પહેલો અધિકાર છે અને એ નક્કી કરશે કે શું નામ પાડવું, બીજું કોઈ ન કરી શકે. પછી કહ્યું કે હે કુમારત્વમ વ્યવહાર નામના અમુક શર્માસી, અર્થાત આપણે જે નામ રાખ્યું હોય એ નામ અહીંયા આવશે. એના પછી પણ બીજું કે જો માતા પિતા એમને હુલામણા નામથી કોઈ બોલાવવાના હોય, આમ તો એવું ન કરવું જોઈએ, પણ જો હુલામણા નામથી બોલાવવાના હોય તો એ નામનું પણ અહીંયા પ્રતિષ્ઠા થાય. હવે એના પછી આ બધા આવી ગયું, પછી નામકરણની હવે પ્રતિષ્ઠા થાય. કેવી રીતે? તો પિતા હોય અને બ્રાહ્મણો સંસ્કાર કરાવે છે તો બ્રાહ્મણો વૈદિક મંત્રો ભણી અને પછી ચોખા વધાવી અને એ કરશે. પિતા હોય તો પિતાને બ્રાહ્મણો ઉપદેશ કરશે કે તમે આ રીતે બોલો, અને ગુરુ હોય તો એ સ્વયં કરશે. અને એમાં શું છે? એષ વૈ પ્રતિષ્ઠા નામ યજ્ઞો યત્રૈ તેન યજ્ઞેન યજંતે સર્વમેવ પ્રતિષ્ઠિતમ ભવતિ અમુક નામ નામ પ્રતિષ્ઠિતમ ભવતુ. અર્થાત જે નામ પાડ્યું છે હવે આ નામની પ્રતિષ્ઠા થઈ ગઈ. એના પછી હે કુમારત્વમ સર્વાન બ્રાહ્મણાન વા ગુરુ કે આચાર્ય જે હોય અભિવાદય, એટલે અભિવાદયામી આયુષ્માન ભવ સૌમ્ય, આયુષ્માન ભવ અર્થાત આયુષ્ય સારું થાય, અધિક થાય, આરોગ્ય સારું રહે, બધું જ એમાં આશીર્વાદ આવી ગયા. અને એના પછી કુમાર કે કુમારિકા એને સ્પર્શ કરી અને ઓમ અશ્મા ભવ પરશુર્ભવ હિરણ્મય હિરણ્યમશ્રુતમ ભવ આત્મા વૈ પુત્રનામાસી સજીવ શરદઃ શતમ સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ. આ રીતે સ્વસ્તિ આયુ આરોગ્યના મંત્રો ભણી ગુરુ, બ્રાહ્મણ અથવા પિતાએ બાળકને આશીર્વાદ આપે માતા પિતા સહિત. બસ આ રીતે નામકરણ સંસ્કાર થાય. હવે તમે પોતે વિચારો, આમાં નથી ટીવીએ નામ પાડ્યું, આમાં નથી ફુગ્ગાઓએ નામ પાડ્યું, આમાં નથી કોઈ મમરાએ નામ પાડ્યું, બધું મમરા જેવું ઉડે ને પછી સડનલી નામ તમારી સામે આમ આવે, એ રીતે ના થાય. અને છતાંય જેને જે રીતે નામ પાડવું હોય પાડી શકે છે, વિરોધ કંઈ જ નથી. પણ મૂળ આ છે, પેલું બધું ગૌણ છે. મૂળને પકડીશું તો બીજું બધું સચવાશે. તો પ્રયત્ન કરો, નામકરણ સંસ્કાર આ રીતે થાય. અને સૌથી મોટી વાત, નામકરણ સંસ્કાર પિતા કરે, માતાના ખોળામાં બાળકને બેસાડીને. તો આ પણ ધ્યાન રાખજો, આ પણ યાદ રાખજો. બાકી જેવો રીત, જેવો રિવાજ અને જેવા સૌના વિચાર. ખૂબ જ જલ્દી પાછા મળીશું આવા સરસ મજાના સત્સંગ સાથે. ત્યાં સુધી તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. ઓમ ગણેશ, હર હર મહાદેવ.